હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું જયેશ પરમાર અને આપનું હાર્દિક સ્વાગત કરું છું SN વિદ્યાલયના આ ઈ લર્નિંગ પ્રોગ્રામમાં. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 10 એ આપણે પૂરું કરી ચૂક્યા છીએ. હાલના તબક્કે 1થી 4 અને ચેપ્ટર નંબર 10 એટલે કે 5 ચેપ્ટર જે છે આપણા પૂર્ણ છે. હવે આપણે નવું ચેપ્ટર ચાલુ કરવા તરફ જઈ રહ્યા છીએ અને નવું ચેપ્ટર જે છે એ ચેપ્ટર નંબર 8, માનવ સ્વાસ્થ્ય અને રોગો. વિદ્યાર્થી મિત્રો, આગળનું ચેપ્ટર આપણે જે જોયું છે એ માનવ કલ્યાણ જે છે એમાં સૂક્ષ્મ જીવો જોયું હતું. તો હવે એ ચેપ્ટરની અંદર કંઈક એવું શીખીએ આપણે કે સૂક્ષ્મ જીવો રોગકારકો હોય એવું 100% જરૂરી નથી. ક્યારેક ક્યારેક એ રોગ નિવારક તરીકે પણ વર્તી શકે છે, એટલે એનો લાભ ઘણો બધો છે. એ જ રીતે તો પ્રશ્ન એ થાય તો રોગ માટે શું જવાબદાર હોઈ શકે? તો અહીંયા માનવ સ્વાસ્થ્ય અને રોગ આ બે વચ્ચે જે છે એ શું સંબંધ છે, આ ચેપ્ટર જે છે ભણ્યા પછી આપણને ખ્યાલ આવશે કે કેવી રીતે માનવ જે છે એ જીવન સ્વસ્થ રીતે પસાર કરી શકે અને કયા કયા રોગ છે, રોગ છે તો એના માટે જવાબદાર રોગકારકો કયા છે અને એના નિવારણ માટે કયા પગલાં લઈ શકાય છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, જીવન જીવવાની એક સારી રીતભાત એટલે કે સ્વસ્થ સમાજમાં સ્વસ્થ દરેક વ્યક્તિઓ જે છે એ જીવન પસાર કરી શકે અને સારું જીવન જીવી શકે એ હેતુ સાથે આ ચેપ્ટર જે છે એની આપણે શરૂઆત કરીએ છીએ. મિત્રો, ઘણી બધી બાબત એવી હશે કે જેનો આપણને ખ્યાલ ન હોય અને આપણે શીખી રહ્યા છીએ. તો અહીંયા ઘણી બધી બાબત આપણામાં જે કહી શકાય કે ધીમે ધીમે એનો સમાવેશ થતો જશે અને આપણે એને શીખતા જઈશું. તો ચેપ્ટર જે છે એના અંત સુધીમાં ઘણી બધી નવી બાબતો જે છે એ સ્વાસ્થ્ય અને રોગ છે એને રિલેટેડ આપણે શીખવાના છીએ, એની ચર્ચાઓ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનું સેશન, માનવ સ્વાસ્થ્ય અને રોગો. સ્વાસ્થ્યને લાંબા સમયથી શરીર અને મનની એવી સ્થિતિ માનવામાં આવતી હતી જેમાં દેહના કેટલાક વાત, પિત્ત અને કફ જેવા દોષોનું સંતુલન જળવાઈ રહેતું હતું.
શું કીધું છે કે ભાઈ અત્યાર સુધી સ્વાસ્થ્ય જે છે એને કેવી રીતે માનવામાં આવતું, બરાબર? તો એમાં એવું છે કે શરીર અને મનની એવી સ્થિતિ, કેમ કે એનું કારણ છે મન અને શરીર આ બે જ્યારે સંતુલનમાં ના હોય તો કાર્ય યોગ્ય રીતે ના થઈ શકે, બરાબર? તો અહીંયા શરીર અને મનની એવી સ્થિતિ માનવામાં આવતી હતી કે જેમાં દેહના એટલે કે શરીરના કેટલાક વાત એટલે કે વાયુઓ, પિત્ત, પિત્તક્ષાર જેને આપણે કહીએ છીએ, બરાબર, પિત્ત અને કફ જેનાથી આપણે પરિચિત છીએ, જેવા દોષો કીધું છે. આ દોષો શા માટે? કેમ કે આ જે વાત, પિત્ત અને કફ જેવા દોષો એમ કે એ વાત જે છે, પિત્ત અને કફ જે છે એના કારણે શરીર જે છે એ સંતુલનમાં ના રહી શકે, બરાબર? તો એવા દોષો જે છે એનું સંતુલન જળવાઈ રહેતું હતું. તો એ જે છે એને શું, તો કે સંતુલન જો જળવાઈ રહે તો એને સ્વાસ્થ્ય તરીકે ઓળખવામાં આવતું એમ. એક સામાન્યતઃ વ્યાખ્યા અથવાની ઓળખ જે છે એ પ્રકારનું કહી શકાય. આગળ કહે છે પ્રાચીન ગ્રીકના હિપોક્રેટસ તેમજ ભારતીય આયુર્વેદ ચિકિત્સા જે છે તંત્ર પણ આ જ માનતું હતું કે વાત, પિત્ત અને કફ આ ત્રણ વસ્તુ જે છે એ સંતુલનમાં હોય તો એને સ્વાસ્થ્ય જે છે એ જળવાઈ રહે એવું કહી શકાય એમ. એવું માનવામાં આવતું હતું કે કાળું પિત્ત, બ્લેક બાઇલ, કાળું પિત્ત ધરાવતા વ્યક્તિ ગરમ મિજાજવાળા હોય. કાળું પિત્ત જે ધરાવે બ્લેક બાઇલ, બરોબર, તો એવા વ્યક્તિઓ જે છે એનો સ્વભાવ જે મિજાજ છે કેવો હોય? ગરમ હોય. તો એવા ગરમ મિજાજવાળા હતા અને તેમને તાવ રહેતો હતો. આ અગત્યનું છે, જોજો શું કીધું છે, કાળું પિત્ત હોય, બ્લેક બાઇલ હોય જેને, બરોબર, પિત્તના પ્રકાર જે કીધું, બરોબર એમ. તો કાળું પિત્ત ધરાવનાર વ્યક્તિ છે ને એનો સ્વભાવ જે છે ને કેવો, તો કે ગરમ મિજાજી, અને એમને જે કહી શકાય કે સામાન્યતઃ તાવ રહેતો હતો. આ પ્રકારના તારણ પાછળ માત્ર ને માત્ર શું હતું? શુદ્ધ વિચારધારા હતી. શુદ્ધ વિચારધારા. એટલે એ વસ્તુમાં કેવું છે મિત્રો, આપણા પણ શાસ્ત્રો અને આયુર્વેદમાં જરાક દ્રષ્ટિકોણ કરીએ તો એમાં પણ એવું છે કે સારું સ્વાસ્થ્ય અને સારું જીવન છે એના માટે આહાર, વિહાર અને વિચાર શુદ્ધિ, બરાબર એમ. તો આહાર જે છે યોગ્ય હોવો જોઈએ અને શુદ્ધ હોવો જોઈએ. કેમ કે એવું કીધું છે અન્ન એવો ઓડકાર, બરાબર, સંગ એવો રંગ. આ બધી જૂની જે કહી શકાય કોઈ પરંપરાઓને કહેવતો જે છે, પણ ક્યાંક ને ક્યાંક એની આપણા જીવન ઉપર અસર થાય છે, 100%ની વાત છે. પછી એને સાયન્સ જે છે એના તર્ક ઉપર આપણે તોલીએ તો ક્યાંક ક્યાંક જે છે એનો તર્ક લઈએ અથવા તો તારણ મેળવવું અશક્ય બને અથવા તો આપણે અસમર્થ થઈએ. પણ ખરેખર વસ્તુ એ ખોટી પણ નથી કે જેવું ખોરાક જે છે એવું જ જે કહી શકાય કે આપણો ઓડકાર એટલે કે આપણું જીવન ઉપર એની સીધી જ એવી અસર થાય, આપણા વિચારો પણ એવા થશે, બરાબર. તો એ વસ્તુ ઉપર જરાક તો શું કહે છે, એના માટે શું હતું તો કે એ બધા આ પ્રકારના જે તારણ જે મેળવતા એની પાછળ જે છે માત્ર ને માત્ર શું હતું તો કે શુદ્ધ વિચારધારા હતી. એટલે સારી વિચારધારાવાળા લોકો જે કંઈ છે એમને આવા તારણો કાઢેલા, બરાબર. પણ આગળ જતાં શું કહે છે, પ્રયોગાત્મક પદ્ધતિઓ દ્વારા વિલિયમ હાર્વે, યાદ રાખજો નામ, વિલિયમ હાર્વેએ કરેલી રુધિર પરિવહનની શોધ અને થર્મોમીટરના ઉપયોગ દ્વારા નિદર્શન કર્યું કે કાળું પિત્ત ધરાવતા વ્યક્તિઓના શરીરમાં તાપમાન સામાન્ય હતું. અહીં શું કીધું કે કાળું પિત્ત ધરાવતા વ્યક્તિ ગરમ મિજાજી હોય અને તેને શું રહેતું? તાવ, એટલે એનું તાપમાન ઊંચું રહેતું. પણ એ માત્ર ને માત્ર શુદ્ધ વિચારધારાઓ હતી એમ, બરોબર. પણ પ્રેક્ટિકલી જોવા જાઓ તો જ્યારે એણે જે કહી શકાય ભાઈ રુધિરનું પરિવહન તંત્ર જે છે, પરિવહન છે એની શોધ કરી અને થર્મોમીટર જે છે એના ઉપયોગની શરૂઆત કરી, તો થર્મોમીટર જે છે એના ઉપયોગથી જે છે એ ખ્યાલ આવ્યો કે બ્લેક બાઇલ એટલે કે કાળું પિત્ત ધરાવતા વ્યક્તિ છે ને એના શરીરનું તાપમાન પણ કેવું હોય તો કે સામાન્ય હતું. તો એનો મતલબ કે આજે અત્યાર સુધી માનવામાં આવતી જે બાબત જે છે એ અહીંયા કણે કેવી તો કે ખોટી સાબિત થાય એમ, કે એવું 100% એવું જરૂર નથી કાળું પિત્ત હોય તો તાપમાન હોય જ, એટલે એને તાવ હોય જ, બરોબર, એનું તાપમાન પણ સામાન્ય. તેનાથી સ્વાસ્થ્યની સારી તરલ વિશે જે છે એની પરિકલ્પના ખોટી પુરવાર થઈ. એટલે કે સ્વાસ્થ્ય જે છે એના બાબતમાં સારું સ્વાસ્થ્ય કોને કહેવાય એમ, તો જેને કાળું પિત્ત ન હોય તો શાંત સ્વભાવી અને જે કહેવાય કે એને તાવ ન રહે તો એ કહી શકાય. તો આવી જે બાબત હતી, આવી જે પરિકલ્પના હતી, એક સમજણ હતી, બરોબર, એમાં થોડુંક સ્પષ્ટતા જે છે એમાં આવી, એટલે કે ગુડ હ્યુમર જે છે એ વિશેની પરિકલ્પના જે છે એ ખોટી પુરવાર થઈ એમ. કેમ કે એ પ્રેક્ટિકલી નિદર્શન થાય છે કે ભાઈ જો એ કહી શકાય કે ભાઈ વ્યક્તિ જે છે ને કાળું પિત્તું છે તો આ પ્રમાણે તાવ હોય તો શરીરનું તાપમાન પણ ઊંચું હોય, બરોબર. પણ અહીં જોવા મળે છે કે ભાઈ થર્મોમીટરથી નોંધવામાં આવ્યું તો એનું તાપમાન છે પણ સામાન્ય હતું. પછીના વર્ષોમાં જીવવિજ્ઞાને દર્શાવ્યું કે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર આપણા શરીરના ખૂબ જ અગત્યના તંત્ર છે, ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર.
આપણા પ્રતિકાર તંત્રને અસર કરે છે. આપણું જે પ્રતિકાર તંત્ર જે છે, immunity system, immune system, immunity power જે આપણે કહીએ, બરોબર, એને અસર કરે છે અને તેના દ્વારા પ્રતિકાર તંત્ર આપણું સ્વાસ્થ્ય જાળવી રાખે છે. એટલે એનો મતલબ એવું કે આપણું સ્વાસ્થ્ય જે છે, સ્વાસ્થ્ય એની જાળવણી માટે જે જૂની પરિકલ્પનાઓ હતી એમાં જીવવિજ્ઞાને એડિશન કરી દીધું કે ભાઈ શરીર છે તો શરીરની અંદર ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર, આ બે મજબૂત તંત્ર, અને આ તંત્ર જે છે એ સીધી અસર કોની ઉપર કરે છે? તો કે એની અસર સીધી જે છે એ કોની ઉપર થાય છે? તો કે આપણું જે અંદરનું પ્રતિકાર તંત્ર છે, ઇમ્યુન સિસ્ટમ છે, એની ઉપર અસર થાય. હવે પ્રતિકાર તંત્ર ઉપર અસર કરે અને પ્રતિકાર તંત્ર જે છે એ આપણું સ્વાસ્થ્ય જે છે ને જાળવી રાખે છે. આમ મન અને માનસિક અવસ્થા, જોજો, મન અને માનસિક અવસ્થા આપણી તંદુરસ્તીને અસર કરે છે. અને એ વાત સાચી છે, મન હોય તો માળવે જવાય, આવું કંઈક આપણે ગુજરાતીમાં કહેવત છે, બરાબર. તો શું કીધું છે? મન અને માનસિક અવસ્થા જે છે એ આપણી તંદુરસ્તીને અસર કરે છે. માનસિક રીતે ભાંગેલ વ્યક્તિ છે ને કશું ના કરી શકે, બરાબર. એટલે એવું કીધું છે, હારેલો વ્યક્તિ જે છે ને, સમજાય છે, કોઈ કોમ્પિટિશન જે છે હારેલો વ્યક્તિ અથવા તો પડી ગયેલો વ્યક્તિ ઊભો થઈને પાછો ચાલી શકે છે, સફળતા પ્રાપ્ત કરી શકે, પણ મનથી હારેલો વ્યક્તિ જે છે ને કંઈ કશું કરી શકતો નથી. એમાં કોઈ સંદેહ નથી કે આપણું સ્વાસ્થ્ય નીચે આપેલ બાબતોથી પ્રભાવિત થાય છે, અસરગ્રસ્ત બને છે. કઈ કઈ બાબત છે? તો એમાં પહેલી બાબત છે જનીનિક ખામીઓ. આનુવંશિક રોગો જે કંઈ મળે છે એનાથી સ્વાસ્થ્ય જે છે એ 100% અસરગ્રસ્ત બને છે, કેમ કે આવી અમુક પ્રકારના રોગો જે છે આનુવંશિક હોય છે. તો શું કહે છે? ખામીયુક્ત બાળકનો જન્મ થાય છે જનીનિક ખામીઓમાં, અને ખામીઓની અસરો જે બાળકને જન્મથી જ તેના માતા પિતા પાસેથી શેમાં? તો કે વારસામાં મળે છે, આનુવંશિક થાય છે, વારસાગત મળે છે. આ એક બાબત કઈ છે? તો કે જનીનિક ખામીઓ છે, એનાથી આપણું સ્વાસ્થ્ય જે છે શું થાય છે? પ્રભાવિત થાય છે. ત્યારબાદ બીજી બાબત શું છે? ચેપ, ઇન્ફેક્શન લાગવું. ઇન્ફેક્શન લાગે, ચેપ લાગે તો પણ આપણું સ્વાસ્થ્ય જે છે અસરગ્રસ્ત બને છે, એનાથી પ્રભાવિત થાય છે. ત્યારબાદ ત્રીજી બાબત, આપણી જીવનશૈલીમાં, આપણી જીવનશૈલી જે રીતભાત છે જેમાં, એટલે આ જે છે મુખ્ય પોઈન્ટ છે આપણી જીવનશૈલી, કેવું જીવન જીવીએ છીએ, એમાં શું કે ખાસ કરીને કે જેમાં ખોરાક જે આપણે ખાઈએ છીએ, એટલે પહેલી વસ્તુ ખોરાક કેવો ખાઈએ છીએ, બહારનો ખોરાક છે કે ઘરનું પૌષ્ટિક ખોરાક છે. બીજું, એ ખોરાક જે છે તાજો છે કે વાસી છે, બરાબર. ત્રીજું કે એ કહી શકાય કે ભાઈ પેકિંગ કરેલો ખોરાક વધુ સમય માટે તમે લો છો. ટૂંકમાં કહેવાનો મતલબ કે ખોરાકના જે પ્રકાર છે એ પ્રમાણે કેવો ખોરાક તમે લો છો, બરોબર, એની ઉપર આધાર રાખે છે, તો એ પણ અસરગ્રસ્ત કરી શકે. પાણી જે આપણે પીએ છીએ, પાણી જે લઈએ છીએ એમાં પણ અસર કરશે, એ પણ સ્વાસ્થ્યને અસર કરી શકે છે. ત્યારબાદ આરામ અને વ્યાયામ કે જે શરીરને આપણે આપીએ છીએ. હવે આમાં કેવું છે, આરામ તો બરોબર છે કે આરામ આપીએ છીએ, પણ વ્યાયામ જે છે ને અહીંયા ક્વેશ્ચન માર્ક છે. એ કહી શકાય કે 100% આપણે સ્વીકારી શકતા નથી. આરામ તો છે 100%, સમજાય, એમાં તો કોઈ બાંધછોડ કરતા જ નથી. ખ્યાલ આવે છે કે વાંચતા હોય ને આપણને ઊંઘ આવવા માંડે છે, જોગા આવે છે, મજા નથી આવતી, સૂઈ જાવ, બરાબર. એટલે આરામ તો આપણે કરીએ છીએ પરફેક્ટલી, પણ વ્યાયામ જે છે એ આપણે કરતા નથી, તો અહીંયા ક્યાંક ખામી રહી જાય છે. તો જે શરીરને આપણે આપીએ છીએ એ પણ અસરગ્રસ્ત કરે છે આપણા સ્વાસ્થ્યને, કેટલો આરામ અને કેટલો વ્યાયામ જે છે આપણે કરીએ છીએ. ત્યાર પછી આદતો સારી અને ખરાબ, એમ ટેવ અને કુટેવ બંને જે આપણે ધરાવીએ છીએ અથવા તો તેનો અભાવ હોય. હવે આ બે વાક્યમાં શું કહેવા માગે છે? આદતો કે જે આપણે ધરાવીએ છીએ, કુટેવ, મોડા સુધી જાગવું, મોબાઈલમાં જે છે મથવું, ખ્યાલ આવે છે, એ શું છે? કુટેવ છે. અને સવારે મોડા સુધી સૂઈ રહેવું, બરાબર. અને અથવા તો આદત જેનો આપણામાં અભાવ હોય, સારી આદતનો અભાવ હોવો અથવા તો ખરાબ આદત જે છે એ આપણે ધરાવતા હોય, તો એ બાબત જે છે સીધી અસર કરે, પ્રભાવિત થાય. અને એનાથી ઊંધું પણ હોય, બધા માટે લાગુ ના પડે મિત્રો. એવું પણ કહી શકાય કે ભાઈ આદતો જે આપણે ધરાવીએ છીએ, એટલે સારી આદતો ધરાવીએ છીએ, અર્લી મોર્નિંગ પહેલાં ઉઠી જવું છે, ફ્રેશ થઈ જવું છે, સૂર્ય નમસ્કાર કરવા છે, વ્યાયામ કરવો છે, બરાબર, યોગ્ય આહાર લેવો છે, વ્યવસ્થિત આરામ પણ કરવો છે, તો આ બધી ગુડ હેબિટ્સ કહેવાય. તો સારી આદતો જે છે ધરાવીએ છીએ અને ખરાબ આદત જે છે આપણામાં નથી, એનો અભાવ છે, તો સ્વાસ્થ્ય સારું. તો આમ આ ત્રણ બાબત જે છે મુખ્યત્વે કે એક જનીનિક ખામીઓ છે, બીજું ચેપ છે અને ત્રીજું આપણી જીવનશૈલી, રીતભાત. એમાં કોઈ શંકા નથી કે ભાઈ આપણું સ્વાસ્થ્ય જે છે એને પ્રભાવિત કરી શકે. એટલે એ જે છે એનાથી ટૂંકમાં કહેવાનો મતલબ કે આ બધી જ બાબત છે એ અસર કરે છે, બરાબર. જનીનિક ખામીઓ છે એ એક વસ્તુ એ છે કે જે આપણા હાથની વાત નથી. આમ જુઓ તો અમુક બાબતમાં આપણા હાથની વાત છે. જ્યારે આપણે જેનેટિક્સનું ચેપ્ટર જોઈશું ડિટેલમાં ત્યારે એની ચર્ચા કરીશું, બરાબર. પણ આમ કહી શકાય કે ભાઈ જ્યારે ખબર નથી અને માતા પિતામાંથી આનુવંશિક રોગ મળે છે, બરાબર, તો એ કહી શકાય કે ભાઈ એમાં તો આપણે બને એટલું કેર રાખીએ, પણ એની અસર શરીર ઉપર તો થવાની જ છે, બરાબર. બાકી ચેપ છે તો ચેપ છે એમાં આપણે સેનિટાઈઝ, સમજાય છે, એટલે ટૂંકમાં આપણે જે છે એનાથી દૂર રહી શકીએ. એમાં આપણે જે છે ચેપગ્રસ્ત વિસ્તારમાં ના જઈએ, ચેપી વ્યક્તિના સંસર્ગમાં ના આવીએ, આપણને રોગ છે તો બીજાને ચેપ ન લાગે એનું ધ્યાન રાખીએ, બરાબર. તો એ બાબત જે છે એનું પણ આપણે ધ્યાન રાખી શકીએ છીએ. અને જીવનશૈલી તો આપણને ખ્યાલ છે કે આપણા હાથની વાત છે, સમજાય છે, એનો કંટ્રોલ આપણી પાસે છે, બરાબર. તો આમ મિત્રો આ બધી બાબત એવી છે કે જે આપણું સ્વાસ્થ્ય જે છે એને અસર કરી શકે છે અને પ્રભાવિત કરે છે. આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સ્વાસ્થ્ય જે છે એના વિશે. સ્વાસ્થ્ય શબ્દ લોકો વારંવાર વાપરે છે. આપણે એને સામાન્યતઃ તબિયત તરીકે, તબિયત પાણી કેમ છે, બરાબર. તેનો અર્થ માત્ર રોગની અનુપસ્થિતિ એટલે કે રોગ ન હોવું તેવી પરિસ્થિતિ, બરાબર, કે શારીરિક સ્વસ્થતા નથી. ખ્યાલ આવે છે? સ્વાસ્થ્ય જે છે એનો મતલબ જે છે અથવા તો એનો ઉપયોગ જે છે, શબ્દ છે, એનો અર્થ જે છે એ શું છે? માત્ર તો રોગની અનુપસ્થિતિ અથવા તો શારીરિક સ્વસ્થતા એ નથી એમ. ખ્યાલ આવે છે કે રોગ નથી એટલે સ્વાસ્થ્ય સારું અથવા તો શારીરિક સ્વસ્થતા નથી, સમજાય છે? એટલે ટૂંકમાં આ બે શબ્દ છે એ જ એનો અર્થ નથી, પણ શું કહે છે કે તેને સંપૂર્ણપણે શારીરિક, માનસિક અને સામાજિક અર્થમાં લઈ શકાય. વ્યક્તિ જે છે એ શારીરિક જે છે પરિસ્થિતિ શું છે, એની માનસિક અવસ્થા શું છે અને સામાજિક રીતે જે છે એ કેવું વર્તણૂક છે, એને આધીન જે છે એ આપણે સ્વાસ્થ્ય જે છે શબ્દ છે એને કહી શકાય કે અનુલક્ષીને એનો ઉપયોગ કરી શકીએ છીએ અથવા તેનો સમાવેશ કરી શકાય. પણ માત્ર ને માત્ર રોગ ન હોવો, બરોબર, અથવા તો શારીરિક સ્વસ્થતા, આ બે જ શબ્દ છે એનો અર્થ એવું નથી એમ. જ્યારે લોકો સ્વસ્થ હોય છે ત્યારે તેઓ વધુ સક્ષમતાથી કામ કરી શકે. એટલે એનો મતલબ કે સ્વાસ્થ્ય સારું તો આઉટપુટ સારું, એટલે કે પોતે જે છે ક્ષમતાથી કામ કરી શકે છે જો એનું સ્વાસ્થ્ય સારું છે, એટલે કોઈ પણ રોગ નથી અને સ્વસ્થ છે શારીરિક, માનસિક અને સામાજિક રીતે, તો કાર્ય જે છે સારું થઈ શકે છે, જેનાથી ઉત્પાદકતામાં વધારો થાય છે. હવે ઉત્પાદકતા દર વખતે ઉત્પાદકતા શું, પણ ઉત્પાદકતાનો અર્થ અહીંયા કણે આઉટપુટ લેવાનું છે એમ કે આઉટપુટ સારું મળશે. ખ્યાલ આવે છે કે દાખલા તરીકે હું અત્યારે લેક્ચર લઈ રહ્યો છું અને આ લેક્ચરમાં મને માનો ગળાનું ઇન્ફેક્શન છે અથવા તો જે કહી શકાય કે ભાઈ કોઈ માનસિક તણાવ છે, તો એને કારણે જે છે એ જે ભણાવવાની રીતભાત પદ્ધતિમાં થોડુંક બદલાવ આવે અને જોઈ એવું સારું કામ ના નીકળે. કામ થાય પણ જોઈ એવું ના થાય. ખ્યાલ આવે છે કે ત્યાં સુધી ના પહોંચી શકાય.
તો આ રીતે જે છે એ આઉટપુટની વાત કરે છે. દર વખતે ઉત્પાદકતા જે છે, એટલે કે અહીં ઉત્પાદકતા જે કીધું છે એ માનો કે દાખલા તરીકે કોઈ ખેતી કરતા ખેડૂત જે છે એના વિશે હોય તો લઈ શકાય છે કે જે છે ખેતી કરવા માટે જે છે વ્યક્તિ જઈ રહ્યો છે તો સ્વસ્થ છે, બરાબર, હેલ્થી છે, એટલે કે શારીરિક, માનસિક અને સામાજિક રીતે જે છે ફિટ છે, તો એ જે છે વધુ ઉત્પાદકતા છે એના માટે યોગ્યતા બક્ષે છે, સારી ક્ષમતાથી કાર્ય કરે છે અને આર્થિક સમૃદ્ધિમાં વધારો થાય છે. સ્વાસ્થ્ય એ આયુષ્ય વધારે છે, આયુષ્યમાં વધારો કરે છે, તેમજ શિશુ અને માતા જે છે એના મૃત્યુદરમાં ઘટાડો કરે છે. હવે આયુષ્ય વધારે છે એનો મતલબ શું મિત્રો, સમજો જરાક. તો સ્વસ્થ ના હોય એટલે શરીરમાં કોઈ જે છે એ બીમારી હોય તો એના કારણે શરીર છે એની વૃદ્ધિ વિકાસની જે પ્રક્રિયા છે એમાં એની ચયાપચયની ક્રિયામાં ફેરફાર આવે, જેના કારણે શરીરની ક્ષમતા ક્ષીણ થાય છે અને શરીરની ક્ષમતા જે ક્ષીણ થાય એના કારણે જે છે એવું માનવામાં આવે છે કે ભાઈ આયુષ્યમાં ઘટાડો થાય. ખ્યાલ આવે છે? તો અહીંયા શું કહે છે, જો સ્વસ્થ છે શરીર જે છે એની ક્ષમતા કમ્પ્લીટ છે અને એમાં જે છે એમાં કંઈ વૃદ્ધિ જે છે એની ચયાપચયની ક્રિયામાં કોઈ ફેરફાર નથી થતો, એ સામાન્યતઃ ચાલે છે, તો આયુષ્ય સારું એમ કંઈ જીવી શકાય એમ. અને બીજું, શિશુ અને માતા જે છે એના મૃત્યુદર છે એમાં ઘટાડો કરે છે. સારું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે સંતુલિત આહાર, યોગ્ય સંતુલિત આહાર, વ્યક્તિગત સ્વચ્છતા અને નિયમિત વ્યાયામ પણ ખૂબ જ અગત્યના છે. ખ્યાલ આવે છે? એમાં સંતુલિત આહાર જે છે હાલના સમયમાં તો ના કહી શકાય, કેમ કે આપણું કંઈ એવું બેલેન્સ હોતું નથી. ડાયટરી પ્લાનિંગ જે છે એ પ્રમાણે આપણે કંઈ એવું ખાસ એટલું બધું એમાં ધ્યાન નથી આપતા. આપણે કેવું છે, જમવા બેસીને જો મજા આવે, ભાવે તો બે ચાર રોટલી વધુ ખવાય અને શાક નથી ભાવતું તો ઓછું ખવાય. ખ્યાલ આવે છે? એટલે આપણું કેવું છે, રુચિ સ્વાદ ઉપર આધાર રાખીએ છીએ આપણે. સ્વાસ્થ્ય જે છે ને બહુ ધ્યાન નથી રાખતા, પણ સ્વાદ છે એને બધું આ જે કહેવાય મહત્ત્વ આપીએ છીએ. વ્યક્તિગત સ્વચ્છતા તો એ તો અત્યારે કહેવા પણ નથી, એ બધા જ વ્યક્તિગત સ્વચ્છતા જે છે એનું પાલન કરે, પણ નિયમિત વ્યાયામ છે એમાં કંઈ કહી શકાતું નથી, પણ એ અસર કરે છે, ખૂબ જ અગત્યના છે કહી શકાય કે ભાઈ સારું સ્વાસ્થ્ય જાળવવા માટે. તેથી આગળ વધીએ તો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા માટે પ્રાચીન કાળથી યોગનો અભ્યાસ પણ કરાય છે. શું કીધું? શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જે છે એને પ્રાપ્ત કરવા માટે પ્રાચીન કાળથી યોગનો અભ્યાસ પણ કરવામાં આવી રહ્યો છે અને સાચું છે કે યોગ છે એના કારણે જે છે શારીરિક અને માનસિક જે છે એ બેલેન્સ જે છે જળવાઈ રહે છે, તો એ પણ યોગ્ય છે એના માટે.
રોગો પ્રત્યે જાગૃતતા અને શરીરના વિવિધ કાર્યો પર તેમની અસરો. શું કીધું છે? રોગો પ્રત્યે જાગૃતતા છે, શરીરના વિવિધ કાર્યો પર તેમની અસરો, ચેપગ્રસ્ત રોગો સામે રસીકરણ જે મુકાવીએ છે એ અગત્યનું છે. ઉત્સર્ગ દ્રવ્યનો યોગ્ય નિકાલ. હવે આ ઉત્સર્ગ દ્રવ્યનો યોગ્ય નિકાલ છે એ બંને રીતે છે મિત્રો, સમજજો. ઉત્સર્ગ દ્રવ્ય કોને કંઈક વધારાનો બિનજરૂરી કચરો, બરાબર? તો આ જે ઉત્સર્ગ દ્રવ્ય છે, વધારાનો કચરો છે જે બિનજરૂરી છે, એને શરીરમાંથી નિકાલ પણ યોગ્ય રીતે થવો જોઈએ. એ જ રીતે આપણા ઘર જે છે એમાંથી પણ એ કચરાનો નિકાલ યોગ્ય રીતે થવો જોઈએ. બિનજરૂરી કચરો જે છે વધારાનો નહીં રહેવો જોઈએ નહીં, બરાબર? તો એ બંને રીતે અહીંયા આગળ આપણે લઈએ. વાહકોનું નિયંત્રણ. વાહકો એટલે કોણ? તો કે રોગવાહકો એમ, રોગકારકો છે. દાખલા તરીકે મચ્છરનો ઉપદ્રવ હોય તો એ નિયમન કરવું જરૂરી છે, તો એનું નિયંત્રણ. તેમજ આરોગ્યપ્રદ ખોરાક, યોગ્ય પૌષ્ટિક આહાર અને પાણીના સ્ત્રોત જે છે એની જાળવણી. જે પીવાનું પાણી જે છે વપરાશ માટેનું છે એ કેવું સ્વચ્છ હોવું જોઈએ. એટલે જે કે જૂની પદ્ધતિ પ્રમાણે તળાવ જે છે, કૂવા છે, જ્યાંથી પાણી પીવા માટે ઉપયોગ થતો હતો, તો ત્યાં જ જે છે ઢોરને પણ નવડાવવામાં આવતા હોય અને કપડાં પણ ત્યાં જ ધોવામાં આવતા હોય, તો એ વસ્તુ યોગ્ય નથી, કેમ કે એ જ પાણી પીવામાં આવવાનું છે. તો અત્યારે જે છે એ શું કહે છે? તો કે પાણી જે છે એના જે કે સ્ત્રોત છે એની જાળવણી, એ સ્વચ્છ હોવા જોઈએ. પીવાની ટાંકી જે છે પીવાના પાણી માટેની એ પણ સ્વચ્છ હોવી જોઈએ. પણ હવે તો આરો વોટર આવી ગયા એટલે એવું કંઈ ખાસ જે કહી શકાય, પણ છતાં પણ જે છે વપરાશ માટેનું ગામડાઓમાં ને આજે હજી કહી શકાય આરો વોટરનો યુઝ નથી કરતા, બરોબર? ફિલ્ટર જે છે એ ના હોય તો એ પાણી જે છે એના સ્ત્રોત જે છે એની જાળવણી થવી જોઈએ, એ સ્વચ્છ રહેવા જોઈએ. સારું સ્વાસ્થ્ય જે છે મેળવવા માટે જરૂરી છે. એટલે આ બધી જ બાબત એમ કે રોગ પ્રત્યે જાગૃતિ હોવી જોઈએ, શરીર જે છે એના વિવિધ કાર્યો પર તેમની અસરો જે છે કેવી છે ખ્યાલ હોવો જોઈએ, એટલે આપણને ખ્યાલ આવે કે લક્ષણને આધારે કે આ રોગ હોઈ શકે, એની તરત નિદાન કરાવવા માટે જે છે એ સ્ટેપ્સ લઈ શકાય. ચેપગ્રસ્ત રોગો સામે રસીકરણ હોવું જોઈએ, ઉત્સર્ગ દ્રવ્યો છે એનો નિકાલ યોગ્ય હોવો જોઈએ, વાહકોનું નિયંત્રણ તેમજ આરોગ્યપ્રદ ખોરાક અને પાણી જે છે એના સ્ત્રોતો જે કે છે એની જાળવણી જે છે હોવી જોઈએ, એ સારું સ્વાસ્થ્ય જે છે એના માટે જરૂરી છે. જ્યારે શરીરના એક કે વધારે અંગો કે તંત્રોના કાર્યની પ્રતિકૂળ અસરો થાય, જેને કારણે વિવિધ ચિહ્નો કે લક્ષણો જે છે એ જોવા મળે છે, ત્યારે આપણે કહીએ છીએ કે આપણે સ્વસ્થ નથી, એટલે કે આપણને રોગ થયો છે. શું કીધું છે?
કે શરીરના એક કે વધારે અંગો, દાખલા તરીકે કળતર થવું, માથું પણ દુખે છે, શરીર જે છે એમાં કળતર થાય છે, બરાબર, પગ જે છે એની અંદર પણ કળતર થાય, દુખે છે ટૂંકમાં, બરાબર. એક કે વધુ અંગો અને શું કીધું છે કે તંત્ર કીધું છે, શરીરના તંત્ર જે છે, દાખલા તરીકે શ્વાસ લેવામાં શરદી અને કફ હશે, શ્વાસ લેવામાં તકલીફ પડે તો શ્વસન તંત્રમાં તકલીફ છે, બરાબર. એમ તો એ જે છે તંત્રોના કાર્યોની પ્રતિકૂળ અસરો, એટલે કે એની અનુકૂળ ના હોય એવી અસરો જે છે એને કારણે વિવિધ ચિહ્નો કે લક્ષણો જે છે એ જ શરીરમાં જોવા મળે ત્યારે આપણે કહી શકીએ છીએ. લક્ષણો એટલે ઊંઘ ના આવવી, ખ્યાલ આવે છે, તણાવયુક્ત રહેવું, માથું દુખવું, બરાબર, યોગ્ય રીતે ખોરાક ના લઈ શકાય, તો આ બધી બાબત એનો સમાવેશ કરે. તો એ લક્ષણો હોય ત્યારે આપણે કહી શકીએ કે આપણે સ્વસ્થ નથી, મજા નથી. આપણે શું કહીએ, આજે મજા નથી એમ, તો એનો મતલબ તબિયત થોડીક સારી નથી, તો આપણે શું કહીએ કે આપણને રોગ થયો છે. તો એ લક્ષણો ઉપરથી ખ્યાલ આવે. રોગને મોટે ભાગે ચેપી તથા બિનચેપી જેવા સમૂહમાં વહેંચવામાં આવે છે. બે પ્રકારના છે, ચેપી અને બિનચેપી. એક એવા છે ચેપી રોગ કે જે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિઓમાં એનો ફેલાવો થવાની શક્યતા છે ને એ જ રીતે ફેલાય છે, રોગનો ફેલાવો થતો હોય. અને બિનચેપી જે છે તો એ રોગો જે છે એવા છે બિનચેપી જે એકમાંથી બીજામાં ફેલાવો થતો નથી. જે રોગો એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં સરળતાથી ફેલાય તેને ચેપી રોગ કહે છે. એની વ્યાખ્યા છે ચેપી રોગની. ચેપી રોગ જે છે સામાન્ય છે અને આપણે ક્યારેક તેનો શિકાર થઈએ છીએ. એટલે મોટાભાગે એવું છે કે ભાઈ કહી શકાય કે ભાઈ ચોમાસું જે છે એમાંથી શિયાળો, શિયાળામાંથી ઉનાળો આવે, તો આમ જ્યારે ઋતુ બદલાતી હોય ત્યારે વારાફરતી વારાફરતી જે કહી શકાય મોટાભાગે આપણને શરદી, ઉધરસ છે, તાવ છે, એ એકાદી વાર જે કહી શકાય આવું ઇન્ફેક્શન તો લાગતું જ હોય છે, બરોબર. કેટલાક ચેપી રોગો જેવા કે એડ્સ જે છે એ ઘાતક છે, ઘાતક છે કારણ કે તે આપણું પ્રતિકાર તંત્ર, ઇમ્યુન સિસ્ટમ છે એને શું કરી દે છે? ડાઉન કરી દે છે, એટલે ઘાતક છે. બિનચેપી રોગોમાં કેન્સર જે છે એ મૃત્યુનું કારણ છે. એકમાંથી બીજામાં ફેલાય નહીં પણ મૃત્યુનું કારણ છે. નશાકારક પદાર્થો અને આલ્કોહોલ જે છે એનું સેવન પણ આપણા સ્વાસ્થ્યને પ્રતિકૂળ રીતે પ્રભાવિત કરે છે. શું કીધું? નશાકારક દ્રવ્યો જે કંઈ છે ને આલ્કોહોલ છે એનું સેવન છે એ પણ આપણા સ્વાસ્થ્ય જે છે એને અનુકૂળ ના હોય એમ જે છે, એટલે કે અનુકૂળની વિપરીત જે રીતે જે છે પ્રભાવિત કરે છે, એ સ્વાસ્થ્ય છે એને અસર કરી શકે છે. તો મિત્રો આ વાત હતી જે કહી શકાય કે માનવ સ્વાસ્થ્ય અને રોગો જે ચેપ્ટર છે એની પ્રસ્તાવના જે છે, બરાબર, એ પ્રસ્તાવનાના સંદર્ભમાં આપણે આજે ચર્ચા કરી છે, બરાબર. તો અહીંયા આપણને જે છે એ ખ્યાલ આવે છે કે રોગ જે છે ચેપી અને બિનચેપી બંને પ્રકારના હોઈ શકે છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આજના સેશનમાં જે છે અહીં પૂરતું રાખીએ છીએ. મળીએ નેક્સ્ટ સેશનની અંદર આ જ ચેપ્ટરના વળી પાછા નેક્સ્ટ નવો ટોપિક જે હશે કે જેમાં મનુષ્ય જે છે એના સામાન્ય રોગો જે છે એના વિશે ચર્ચા કરીશું, એનો અભ્યાસ કરીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી આવજો.